તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી, કબરાઉ મોગલધામના બાપુની જે શખ્સ સાથે દીકરી ભાગી ગઈ હતી, ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને બાપુ વિશે અવારનવાર વસ્તુઓ પણ બોલી રહ્યા છે અને બાપુને એવું કહી રહ્યા છે કે બીજી બેન દીકરીઓની સલાહ આપતા હતા, પોતાના ઘેરે જ આવું થયું અને પોતાની દીકરીની જ ધ્યાન ના રાખ્યા. હાલ આવા સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને બાપુને નીચું બતાવવાની પણ વિડીયો વાયરલ કરી રહ્યા છે. દોસ્તો, બાપુની દીકરીએ પણ ખુલાસો કર્યો છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કબરાઉ મોગલધામના બાપુનું સારું એવું નામ પણ હતું. દેશ વિદેશથી લોકો પણ દર્શન કરવા માટે પણ આવતા હતા દોસ્તો. અને જે બાપુ છે એ પૈસા લેતા નહોતા. પૈસા જે એમ કહેવાય છે કે તમારા ઘરે બેન દીકરી હોય છે તો એને આપી દેજો, એવું પણ બાપુ કહેતા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર બાપુના વિડીયો પણ ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે અને ઘણી બધી ક્લિપો પણ વાયરલ થઈ રહી છે. બાપુએ પણ પડકાર ફેંકીને જવાબ આપ્યો છે કે બાપુ કોઈથી ઝૂક્યા નથી ને ઝૂકવાના પણ નથી. હાલ એવા સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો બાપુની દીકરીએ પણ ખુલાસો કર્યો છે. બાપુની દીકરી એવું બોલી છે કે મારી મરજીથી હું ભાગી હતી અને મારી મરજીથી મેં લગ્ન પણ કરી લીધા છે. હાલ એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને જે બાપુને નીચું બતાવવાની કોશિશ કરે છે એને આપણે એટલું જ કહેવાનું છે કે આજે બાપુના ઘેરે છે તો કાલે આપણા ઘેરે પણ આવું થઈ શકે દોસ્તો. હાલ આવા કોઈને પણ બદનામ ન કરવા જોઈએ દોસ્તો. તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો કબરાઉ મોગલધામના બાપુનું સારું એવું નામ પણ હતું અને એમ કહેવાય છે કે દેશ વિદેશથી લોકો પણ દર્શન કરવા માટે પણ આવતા હતા દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક, શેર જરૂર કરજો. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.